રોજની છે ને બહુ બધી કેરી પડી જાય, તો આજે મેં વિચાર કર્યો કે ખાટી બનાવી દઉં તો ચોમાસામાં ખાવા કામ લાગશે. તો જો આવી રીતે છે ને મેં બધી કેરી કાપી લીધી છે. હવે આમાં મીઠું નાખીશ અને પછી તડકામાં સૂકવી આવીશ, એટલે પછી સુકાઈ જાય ને એટલે મારી ખાટી બનીને રેડી થઈ જશે. છે ને એક ગ્લાસ પાણી ગરમ કર્યું છે, કારણ કે મને પણ ગળામાં થોડું દુખે છે, એટલે વધારે ના બીમાર પડી જાવ એમ પહેલાં છે ને ગરમ પાણી પી લઉં, એટલે થોડું ગળું સારું થઈ જાય. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને હું પણ મજામાં જ છું. તો નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને સવારના લગભગ 8:30 થઈ ગયા છે અને મેં છે ને દેવતા બાળીને ભાત મૂકી દીધો છે. તો અમારા દાદીની તબિયત છે ને થોડી વધારે ખરાબ થઈ ગઈ છે, એટલે એમના માટે છે ને હું ફટાફટ દાળ ભાત બનાવું છું. તો બહુ જ વધારે ખરાબ થઈ ગઈ છે ને એમની ઉંમર પણ એટલી બધી વધી ગઈ છે ને કે એમને દવાખાને બી એડમિટ નહીં કરતા, એટલા માટે. તો ગઈ વખતે પણ બીમાર પડ્યા હતા ને તારે નહોતા એડમિટ કરતા, બે ત્રણ દવાખાને લઈ ગયા હતા. તો છે ને આ વખતે ના પાડે છે કે એડમિટ નહીં કરતા તો ખોટા નહીં જતા. તો હવે દેખીએ છે પપ્પા મમ્મી બધા શું કહે છે. તો ચાલો કંઈ નહીં, તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. જાય છે, સંતાઈ ગઈ. મારાથી છે ને સાડી જ નહીં સુકવાતી, કોઈ નહીં, આવી જ રાખું હવે. આ છોકરું છે ને મને કપડાં પણ સુકવવા નહીં દેતું, મમ્મા મમ્મા કરીને રડે છે. ક્યાં છે લી? તો અમારી બિલ્લી ચોર છે ને અહીં સંતાઈ છે, જો છે એક તુલસી માતાની અંદર. તો આજે એની ગાડી નહીં ને એટલે ક્યાં ઊંઘવા જાય, એટલે પછી ઝાડવામાં ભરાઈ છે. તો કપડાં તો મારે હજુ સુકવવાના બાકી જ છે, પણ નાસ્તા છે ને રહેતી નહીં, રડવા માંડી છે. તો લાઇટ જતી રહી છે ને અમે કાપી છે કેરી, જો મસ્ત ચટપટી મીઠું મરચું ને કેરી.
તો આસ્તા મારી છે ને ખૂચવી લે છે જો. ચાલો હવે કેરી ખાઈ લઈએ. રોજની છે ને બહુ બધી કેરી પડી જાય, તો આજે મેં વિચાર કર્યો કે ખાટી બનાવી દઉં, તો ચોમાસામાં ખાવા કામ લાગશે. તો આ કેરીને છોલું અને પછી એની કાતરી પાડીને મીઠું નાખીને સૂકવી દઈશ, એટલે બહુ જ મસ્ત લાગે છે ખાટી મીઠી. અને કેરી તો મને બહુ જ ભાવે છે, તો તમને ખબર જ છે. તો કેટલા દિવસથી આટલી આટલી કેરીઓ પડે છે, પણ આપી દઈએ છે, બગાડ નહીં કરતા, જે ખાય છે એમને આપી દઈએ છે. તો હવે ખબર નહીં આંબા પર કેટલી વધી છે. તો આજે હું ફ્રી છું, મમ્મી લોકો દાદી જોડે છે, તો માસી આવ્યા છે દાદીને જોવા, તો બધા ત્યાં છે અને આ આંબલી નીચે રમે છે, એટલે મેં હવે આયરું કામ કરી દઉં. ચાલો હવે છોલી દઈએ. મારા હસબન્ડની આજે રજા છે, પણ ગામમાં ગયા છે બેસવા માટે. તો લાઇટ નથી, જસ્ટ અત્યારે જાય છે, એટલે પછી બધા ભાગી ગયા આમ તેમ, કેમ કે ગરમીમાં તો છે ને ઘરમાં રહેવાય જ નહીં, એટલી બધી ગરમી લાગે છે. તો આવી રીતે ચોમાસામાં કામ લાગે, વરસાદ પડતો હોય ને ખાટી મીઠી વસ્તુ ખાવા મળે ને તો મજા આવી જાય. અમારા બાજુ છે ને આવી રીતે કરી મૂકીએ અને પછી દાળમાં પણ નાખે છે, સૂકવી મૂકીએ ને પછી દાળ બનાવે ને તુવેર કે મગ એમાં પણ નાખીને બનાવે છે. જેમની પસંદ હોય એ રીતે બનાવે, પણ બનાવે છે ખરા. મને નહીં ભાવતું પણ બનાવે છે, મને તો ખાલી એમ જ ખાવા ભાવે. તો આવી રીતે છે ને કેરીની છાલ ઉતારી દીધી છે, હવે કાપી લઈએ. તો છે ને આવી રીતે લંબાઈમાં કાપવાનું છે તો બહુ મસ્ત લાગે છે આવી રીતે. તો જો આવી રીતે છે ને મેં બધી કેરી કાપી લીધી છે. હવે આમાં મીઠું નાખીશ અને પછી તડકામાં સૂકવી આવીશ, એટલે પછી સુકાઈ જાય ને એટલે મારી ખાટી બનીને રેડી થઈ જશે. તો અત્યારે નહીં ખાતી, કેમ કે બે કેરી મેં પહેલાં ખાઈ ગઈ છે, એટલે થોડી લિમિટ રાખવાની. તો મીઠું મેં નાખ્યું, 5 મિનિટ રાખીને પછી આવી રીતે હું સૂકવી દઉં. મેં છે ને કેરીની કાતરી સૂકવી દીધી છે અને જોઈને છે ને મારું મન બહુ ગુજરાતું હતું, એટલે પછી એક ખાઈ જ લઈએ.
મીઠું. તો આ બાજુ કયો તડકો છે બરોબરનો. તો ચાલો હવે થોડી વાર આરામ કરી લઈએ, હજુ આસ્તાને સુવડાવવાની બાકી છે. દિવસ છે ને આજે કંઈ વિડીયો જ નહીં બનાવ્યો બપોર પછી, કેમ કે દાદીની તબિયત વધારે ખરાબ છે અને માસી લોકો અને બધા આવ્યા હતા, એટલે પછી આજે કંઈ વિડીયો નહીં બન્યો. તો દાદીએ છે ને ખાવાનું પીવાનું બધું છોડી દીધું છે. તો ગઈકાલે એકદમ સારા જ હતા, અચાનક ખબર નહીં એમને શું થઈ ગયું. તો ગઈકાલનો તડકો પણ એવો હતો અને મારી કેરીની કાતરી પણ થોડી ઘણી સુકાઈ ગઈ છે, બધી તો નહીં સુકાઈ, અને એને આજે રાખીશ અને આવતીકાલે સુકાઈ જશે. તો હવે મારે છે ને વાસણ ધોવાના છે અને જુવાર પણ અહીંયા જ પડી છે, કેમ કે મમ્મી પણ દાદી જોડે જ છે અને આસ્તા મને એટલું બધું કામ નહીં કરવા દેતી એટલા માટે. તો બપોરે હું થોડી વાર ઊંઘી ગઈ હતી, કેમ કે દાદીને જોઈને છે ને મારી બીપી લો થઈ જાય છે, મને છે ને એવું નહીં દેખાતું, તો હું પોતે બીમાર થઈ ગઈ હતી એટલે બપોરે ઊંઘી ગઈ હતી થોડી વાર. અને હવે કચરો મેં વાળી નાખ્યો છે, હવે વાસણ ધોવાના છે અને પછી જમવાનું બનાવવાનું છે. તો તમે બધા કન્ટિન્યુ રહેજો. અને આજે તો છે ને જમવામાં ખાલી છે ને ખીચડી જ વઘારી છે. જાડુ લોકો ગયા છે હોસ્પિટલ, દાદી લઈને ગયા છે, અમે એકલા જ છે. તો આમને ખીચડી કાઢી આપી છે તો ખાય છે. હું તો જ્યારે આવશે ને મમ્મી બધા, મમ્મીને જાણુને તો ખાઈશ. તો આમને ખવડાવી દઉં ને સુવડાવી દઉં. લગભગ રાતના 8:30 જેવા થઈ ગયા છે. તો અહીંયાની ડીશ મૂકીને પાછી ત્યાં ખાવા ગઈ. આ મારી આસ્થાનું કામ એવું છે. છે ને એક ગ્લાસ પાણી ગરમ કર્યું છે, કેમ કે મને પણ ગળામાં થોડું દુખે છે, એટલે વધારે ના બીમાર પડી જાઉં એમ પહેલાં છે ને ગરમ પાણી પી લઉં એટલે થોડું ગળું સારું થઈ જાય. તો આસ્થા મિતિક્ષા મારી સૂઈ ગઈ છે અને જાડુ લોકો હજુ નથી આવ્યા, તો એમને 10-11 વાગી જશે એવું કીધું છે. તો તબિયત એવી જ છે દાદીની, પણ બોટલ ચડાવે છે તો પછી આવશે, કેમ કે એમની ઉંમર વધારે છે ને એટલે ધીરે ધીરે બોટલ ચડતું હશે એટલા માટે. તો ચાલો હવે એકલી એકલી શું કરું, પપ્પા પણ પાછળ ઊંઘી ગયા છે. તો પપ્પા ઘરે રહ્યા હતા, કેમ કે અમે પણ એકલા હતા, મોડું થાય એવું હતું ને એટલે પપ્પા ઘરે રોકાયા છે. મારા હસબન્ડ ગયા છે દાદી ને મમ્મી જોડે. તો કંઈ નહીં, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.